જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક માહિતીના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હું છું ગુજ્જુ ખેડૂત, આપણી સાથે છે રાજુભાઈ દયાત અને એક ખેડૂતભાઈ જે આપણા માવજત જે માવજત કહીએ તે પ્રમાણે કરે છે. તો ચાલો એક ઘઉંની માહિતીમાં જે કહેવાય કે સિત્તેર પિચોતેર દિવસ પછી ઘઉંમાં શું કરવું જોઈએ, કેટલા દિવસ પછી પાણી આપવું જોઈએ અને છેલ્લે પાણી વધી જાય તો ઘઉંમાં શું પ્રશ્ન આવે, તેના વિશે રાજુભાઈ દયાતર ખાસ માહિતી આપો.
રામ રામ બધા ખેડૂત ભાઈઓને. આજે આ આપણે આવ્યા છે મનુભાઈના ખેતરમાં. ઘણા કોમેન્ટ આવતી હતી, ઘણા પ્રશ્ન આવતા હતા કે અમારે ઘઉં નીંગલી ગયા, હવે શું માવજત કરવી જોઈએ. તો ઘઉં વિશે સંપૂર્ણ માહિતી આપીશ કે છેલ્લે હવે આને શું માવજત કરવી જોઈએ અને કેટલા પાણી આપવા જોઈએ. તો બને રહેજો વિડીયોની અંત સુધી.
કે આને અઠવાડિયા પહેલાં પિયત આપ્યું હતું, તો અત્યારે આને પિયત ક્યારે આપવું અને અત્યારે થોડોક પવનનો પણ ગતિ વધારે છે, તો એ પ્રમાણે ક્યારે અને કેવી રીતે પિયત આપવું એ વિશે થોડુંક જણાવો.
જો ખેડૂત મિત્રો અને મનુભાઈ, લગભગ ખેડૂત મિત્રો પિયત આપવામાં બહુ મોટી ભૂલ કરતા હોય છે, જ્યાં લગી મને ખબર છે ત્યાં લગી. એક તો જ્યાં તમારા ઘઉં ઊંચા હોય અને પવન જ્યારે ગતિ વધારે હોય ત્યાં પિયતનું આપવું જોઈએ, અને સતત ઝાકર ને એવું આવતું હોય અને જમીન સતત ભેજવાળી હોય તોય પણ પિયતનું આપવું જોઈએ. એનું કારણ છે ખેડૂત મિત્રો કે જમીનમાં જાજો ભેજ હોય અને તમે જો પિયત આપી દો તો ઘણીવાર ગેરુના પ્રશ્ન પણ ઊભા થાય, પછી ગરાના પણ પ્રશ્ન ઊભા થાય. મનુભાઈ, મેં ઘણી ઘણી જગ્યાએ જોયું. એટલે પિયત જો તમારી જમીન ભેજ પકડી રાખતી હોય તો પિયત કમસે કમ દસથી બાર દિવસે આપવું જોઈએ. ઉપરા ઉપર પિયત આપવાથી ગેરુમાં વધારો થાય ને આપણા ઉત્પાદનમાં ત્રીસથી ચાલીસ ટકા નુકસાન થાય ખેડૂત મિત્રો. ઘઉંમાં વધારે લગભગ બધા ખેડૂત મિત્રો હજી પાંચ આઠ દી થયા નથી, પાઈ દીધું નથી, પાંચ આઠ એ રીતે ન કરવાનું. પિયત જરીક ખેસાતું આપો તો દાણામાં જે ઉપર કાળા ડાઘ થઈ જતો હોય, ઘણા તમે જોયું છે ભાઈ કે જે ઘઉંની ક્વોલિટી હોય એમાં કાળા ડાઘ થઈ જાય, એનું કારણ છે કે પિયત વધી જાય. એટલે મારી જે મારો અનુભવ છે એના માટે આ ઘઉંમાં એક જ પિયત આપવું જોઈએ અને હજી છ સાત દી પછી જો એક પિયત આપી દો એટલે ઘઉં કમ્પ્લીટ પાકી જાય અને કલર અને ક્વોલિટી પણ સારી થાય મનુભાઈ. તો પિયતમાં થોડુંક ખેસાવા દઈને આપવું જોઈએ અને વધારે તો તમારી જમીન ઉપર નક્કી થાય કે ફિક્સ દિવસ તો હું ન કહી શકું, કારણ કે જમીન અમુક ભેજ પકડી રાખતી હોય, અમુક આસી હોય તો એમાં વહેલું આપવાનું હોય. તો ખેડૂત મિત્રો પિયતની વ્યવસ્થા ઘઉંમાં ખાસ ધ્યાન રાખજો.
પહેલાં મારા તુવેરમાં તમે માર્ગદર્શન આપ્યું, આજે બીજું ખેતર છે મારું ઘઉં. એમાં ઘઉં આપણે ફૂટ થઈ હતી ત્યારે તમે કીધું હતું સલ્ફરનું ને યુરિયા સાથે એ બધું કર્યું, એનું રિઝલ્ટ પણ સારું છે. હવે આ ઘઉં બધા કરતાં ઘઉં મારા ઘઉં સારા છે એમ બધા કહે હોતે વખાણે હોતે મારા ઘઉં. તો હવે આ ઘઉંમાં શું કરવું એ જરાક કહો તમે મને.
એ મનુભાઈ અને બધા ખેડૂત મિત્રો, જે ઘઉં નીંગલી ગયા પછી, આ ઘઉં હજી નીંગલા છે ખેડૂત મિત્રો, એમાં શું માવજત કરવી જોઈએ? હવે આમાં જાજુ કાંઈ કરવાનું નથી, એક છંટકાવ કરવાનો છે ખેડૂત મિત્રો. એટલે ઉત્પાદનમાં જે દાણા વિકાસ ડુંડીમાં સારો થાય, દાણાની સંખ્યા પણ ખેડૂત મિત્રો વધે અને દાણાની સાઈઝ પણ વધે. એટલે એના માટે શું કરવું જોઈએ? તો કે એના માટે જે તેર જીરો પિસ્તાલીસ આવે એ આપણે રાખવાનું છે મનુભાઈ એક, અને બીજું રાખવાનું છે કેલ્શિયમ બોરોન. બોરોનનું એવું કામ છે કે દાણાની સાઈઝ પણ વધારે, દાણાની ડુંડીમાં સંખ્યા પણ વધારે અને દાણાની ક્વોલિટી પણ વધારે. એટલે બોરોન કેલ્શિયમ એડ કરી દેવાનું છે ખેડૂત મિત્રો. એનું માપ છે પપે ચાલીસ એમએલ ખેડૂત મિત્રો, જીરો તેર જીરો પિસ્તાલીસ અને કેલ્શિયમ બોરોન. જે કેલ્શિયમ બોરોન એ તે કોમ્બિનેશન જ આવે છે, અલગથી નથી લેવાનો, બે જ વસ્તુ છાંટવાની છે. એટલે ઘઉંમાં લગભગ ડબલનું તો હું ન કહી શકું, કોઈ કહેતા હોય તો માનવું પણ નહીં. એટલે લગભગ પચીસથી વીસથી પચીસ ટકા ઉત્પાદનમાં વધારો થઈ જાય ખેડૂત મિત્રો. તો એટલી ખાસ વાત યાદ રાખજો, એક છંટકાવ અવશ્ય કરી દેજો ઘઉં નીંગલા પછી.
ખેડૂત મિત્રો, આ રાજુભાઈ જે રીતે માર્ગદર્શન આપે એનાથી ખૂબ સારું ઉત્પાદન મારે થયું અને હું તો હરખની હેલી થઈ ઉપડે મને કે રાજુભાઈ આવી સલાહ આપે. જો દરેક ખેડૂત આવી સલાહ એકાબીજાને આપે તો ખેડૂત પોતાની રીતે સધ્ધર થઈને આત્મનિર્ભર બને. તો દિલથી ધન્યવાદ રાજુભાઈને પણ કહું છું કે ખૂબ ખૂબ આભાર રાજુભાઈ, તમે ખેડૂત સુધી સાચી માહિતી પહોંચાડો એ બદલ રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર. અને રાજુભાઈનું કંઈ પણ જરૂર પડે ભાઈ તો રાજુભાઈએ મને એમ કીધું ગમે ત્યારે મારે કોન્ટેક કરવો, તો તમામ ખેડૂતોને પણ એ કહે છે કે તમે મારો કોન્ટેક કરો અને ખેતરે આવી અને મુલાકાત લે, એના માટે ફરીથી રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ મનુભાઈ. જો ખેડૂત મિત્રો, તમારે પણ કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો ઘઉં વિશે અથવા કોઈ પણ પાક વિશે. હું તમને જ્યાં લગી બનશે ત્યાં લગી યોગ્ય માર્ગદર્શન આપે. વોટ્સઅપ દ્વારા મને પ્રશ્ન પૂછી શકો અથવા કોમેન્ટ દ્વારા મને પ્રશ્ન પૂછી શકો. તો આજના વિડીયોમાં એટલું જ. વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરજો, એટલે અમને પ્રોત્સાહન મળે. અને અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ અવશ્ય કરજો ખેડૂત મિત્રો. આજના વિડીયોમાં એટલું જ. મળશું એક નવા નવા જ વિડીયોમાં નવી જ માહિતી સાથે. ત્યાં લગી બધાને જય માતાજી.